એવી મેરામાં મજા આવશે ને ભાઈ. વાત જાવ દે, સાયકલ લઈને જવાની.
હા,
લે ડાયન લેતાજી, લે ડાયો.
એ ડાયો હેડ
હા,
અલે હેડ હેડ.
હેડ મેરા હેડ, વારડાના મેરા મે
આ નેકર્યો.
હોડા ચાર નો તું શું થયું તું સાયકલ ને?
અલ્યા પંચર હતું તે ટીકડો સોટાડતો હતો.
અને આમ કમ્પ્લીટ કર્યું હે ને?
અરે અસલ
હેડો, ઉતાવ રાખો હેડો,
હોવે.
પણ એકે બ્રેક આવતી નહીં હો, હરવી આગયો મને ફાવે ઓછી.
એવું
કઈ વાંધો નહીં દુધા.
હોવે
હેડો.
હેડો જાઓ તો.
હા હા,
હા તો રનિંગ થાય ને એટલે જા ઘોડાની જેમ. અલ્યા
લે જા દે.
લે હેડવા દો ને બે.
હા આયા હેડો.
અલ્યા રે ને ધોતિયું હલવાનું તું.
અત્યારે ને દમ નહીં મારતા, પછી કેવું દમ તમે મારવાના હો?
અલ્યા જો જાય હવે.
રેસ મેં ભાગ લેવાનો હાલ ફેર.
મને નહીં લાગતું તમે બે હેડો.
અલ્યા હેડીએ જ ને તમને હેડીએ ભાગ લેવાનો હોય.
જાવા નહીં દેવાના જો મોરે, સમજો હને.
એટલે રખલાના કેમેરા એવું નહીં
અલે કેવરાયું હે એને કહું તું તૈયાર કરીને રાખજે.
એવું હે.
ઓય
મોણ તો આપણા ગામના ચીતી ના બાજુ હોય બરોબર ને?
આ મથે રેજો કાં તો લે શું કરે હે?
એટલે આ છેલ્લો દિવસ બચતો તો
તે હેડો ના મેરમ નહીં આપો.
આવવાનું જ છે ને આ, એટલે તો સાયકલ પેલી કરાવી છે નવી લાય એમ.
એ અસલ નવી લાયા જો. હા
મોણ તો ભાગ લેવાનો હોય આપણે.
પણ પેલા ગટ્ટુ ને જીતવા નહીં દેવાનો હો, વર્ષો વર્ષ જીતી જાય છે ગટ્ટુ પાછો.
હા હોવે હેડો.
હારો હેડો, હવે ખટક રાખો.
હોવાય
અને આ શેડો હમો કરજો ધોત્યું.
હા ધોતિયું હમું કરો.
તો હમું જ થઈ જશે લ્યો.
લે હેડો.
પણ ગટ્ટુ નો વારો લઈ લેવાનો હો.
હેડો જાઓ તો.
હારું હેડો.
હવે બોલવા હે વાંચો નહીં આવતું, હેડ ને જજ.
એટલે એ તો અહીંયા જાય પછી ખબર પડે, એમને એમ કઈ થોડી ખબર પડે.
એટલે એ એટલે ચા ઉપડે બધા સાયકલો લઈ લઈ
હા લે
મેરા મે
અલ્યા આ
ચાકણ
વારડે
વાલેવડાના મેરો ના હે
તે સાયકલો લઈ લઈને
હવે
ઉડો અહીંયા દર સાલ કાયમી અહીંયા ઓલું નહીં રાખતા રેસ નું
એટલે હવે હરીફાઈ એટલે એ તો રો હું એ આવું.
હરીફાઈ રાખે હે. અલ્યા ભૂડો આ કઈઢા માણાનું કામ હે લ્યા કાતરા.
આજ તો જવા નહીં દેવાના કોઈને. ના
એટલે ચમ એટલે અમે ના હાકીએ લે સાયકલ.
તમારું કામ નહીં કઢિયાનું.
ભૂડો બે આટે તો થાચી રહ્યો તમે.
ઓવે
એટલે અરે રે રે હું હાલ સાયકલ લઈને આવું. ચેવો થાકેલો હું જોઉં.
એટલે લઈ લો એમને ખબર પડે
હા લેતા લ્યો.
ભૂડો પણ આ સરપંચ નું કામ હે કાતરા.
કે
અલ્યા
અલ્યા પણ પેલી કહેવત નહીં કે કઈધ્યા ગાડા વારે.
એવું
અલ્યા પણ ઈ ના અત્યારે વારી કે પેલા વારતા હતા ગાડા, હવે ના વારે.
હવ
અલે પણ લઈ લેવા દે ને, શું વાંધો હે?
પણ લઈ લેવ ને.
હા
જેટલા વધારે છે એમ મજા આવશે રનિંગ કરવાની બધી રીતે.
હારું હેડો તાણ લઈ લો હેડો.
હું એ આવું.
સરપંચ તો પણ એવું હે તો કરો મોરા તાર હેડો.
છોકરાને લઈ લીધી છે. હવ મારે તો
સરપંચ હવા તો હે ને તમારા અમે.
એટલે હવે તો ઘણી હતી પણ નેકરી ગઈ.
અલ્યા પણ સરપંચ ના મેં હવા ના હોય, ટાયર મેં હોય, શું તું એ ભોડા?
એટલે
અરે રે
સરપંચ ની હવે તો નેકરી જઈ, સરપંચ બન્યા તાનની.
હે
હારું હેડો.
હવ
કશી વાંધો નહીં હેડો. ડાય હાકે હેડ તાણ.
કોણ સરપંચ જીતી ના બંધ થાય હે હો, ઓલો ગટ્ટુ વાઘ જીતવો ના જોવે ઓણ.
એવું
ઓય
હા
એટલે મારે તો હલે સાયકલ.
તો બધા ના લે.
એટલે અરે શું કરે છે?
એ કટિયા, તું હલે આયા?
હો, શું હતું?
ચમ ઓણ તૈયારી ના કરી દ્યા?
શની
એને ખબર હે કે હાલના મેર નહીં આપણો એટલે.
ઓય
શની તૈયારી?
હરીફાઈમાં
હા, છોકરાને સાયકલ હમી કરી દેતો નરવાનો તો બોલો ને, કામ હતું કઈ?
તે તારા આબાન નહીં ભાગ લેવા હરીફાઈમાં?
ચોકણ એટલે થોડું દર વખતે તમારે આબરૂ જાય થાય એટલે હું કોણ તો નહીં જાઉં.
શું ઓણ તને જીતવા નહીં દે?
હાલ તો નહીં જવા દેવાની આબરૂ.
કાતરો લાયો નવી સાયકલ.
મેણી ને બેણી આવી ગયા ને એટલે.
હવે સરપંચ એક વાત કરું,
શું હતું?
હા
સાયકલ સાઈડ મેં કરો.
હા
આપણે હે ને નેરાની નહીં રાખવી, બરાબર?
હા તો
હે, હું વિડીયો બનાવી દઉં?
આપણે આખી આરી આપણા જે માણસો હે ને, આપણા
હા
હા
માણસો માણસો ની જ રાખવી, બધાનું પાણી માપીએ
એવું હે?
એવું કરવું હે?
તો જ મજા આવશે, નક નહીં મજા આવે.
સારું રે, પણ ભાગ દઉં.
આ બાર ગામમાં જે ઇજ્જત કાઢવી એનું નામ કઈ નહીં, એના કરતા આપણી આપણી રાશિ ભયો ભયો નહીં
હા હા,
અલાદી
અલાદી.
શું એટલે શની શરત બકો
ઈ હારું હેડો.
સરપંચ તમે કઈક ઇનામ નું કરો નહીં?
કોને?
હવે વેરસીને ફોન કરો કે લેતા હેડ કઈ તાર.
હા હા,
એટલે પણ મને શોખ તો પાડો એમ કઉ, શું હોય બધું એમ કઉ હું.
પણ હું જો હરીફાઈ હે કે નહીં મેરા મેં તે કાતરો ના પાડે કે અહીંયા જઈને આબરૂ ખોવી ગામની, એના કરતા કે આ પેલા ટ્રેનિંગ લઈ લે, કોણ જીતે હે એને
હે
અને પછી મેરામે આપણે ટ્રેનિંગ બધા કરવા જઈએ.
મેલવાનો થાય.
અરે એવું તમારે તમારે હરીફાઈ રાખવું તો મેરો જાવ તો ડાયરેક્ટ આને ચાલુ કરી દઉં તો કરી દો ભાઈ વેરસીન ફોન.
થોડુંક સાઈડમાં રાખો સાયકલો આપણે.
ઇનામ રાખશે સરપંચ, ઇનામ કઈક રાખે.
અબે હાલ જ ફોન કરી દઉં.
સાઈડમાં કર બેટા, આ બધા આવતા બેટા, આપણે સાઈડમાં આવતા. આ છોકરાને થોડો સાયકલ હમી કરી દેતો તમે એકલો.
તો તાર જોડે સાયકલ હે?
સાયકલ આ રહી ને.
એટલે આરી
અલ્યા એ આવડી સાયકલ હોય સરપંચ?
અરે ચીધી જીતી.
એટલે પણ તમારે ખાલી એક વખત ટ્રાય તો કરી જુઓ,
આ તું ચીધી જીતી.
એ તમારે ત્યાં જોવાનું.
હાલ તો હું વીઆરસી ફોન કરું.
તો પછી એ બેટા આપણે રે ઘડીક હમણાં જો આમની મોત થઈ જવાનું હોય ને, ઘડીક ઉભી રાખ, ઉતરી જા ઘડીક તું હો, ભેગા
આ છોકરા નહીં હલતી, તારે શું હલવાની?
હલો
નહીં થવા જવાના હો, આમની મોત થઈ જવાનું.
હલો, એટલે વેરસી ચા હે?
નવી સાયકલ હે ને,
વણોજ્યો ડીઝલ લેવા? સારું તો હવે ડીઝલ ને જવા દે અભી હાલ, અને તું મોરે વારેવડા આપણે રોડ ઉપર આવી જા. પાંચસો રૂપિયા અને એક નવું બખડિયું લઈને ઉભો રહી અહીંયા મોરે ઝંડો લઈને, બરોબર?
બખાઈ તો નહીં જવા દેવાનું. તમે શું સમજો?
બધા અમે હરીફાઈ કરીએ બધું પછી તને કહું હું. તું પેલા હે ને અહીંયા મોરે ઉભો રહેજે, ઝંડો લઈને, જે ઝંડો લઈને વળતા આપણા બોરે આવતા રહે એ એમને ઇનામ આલ દેવાનું હોય પાંચસો રૂપિયાનું બખડિયું હોય. તું મોર ઉભો રહેજે.
એવું નહીં,
એટલે સ્ટીલ નું મગાવ્યું તેન નું?
એટલે આ સ્ટીલ નું લેતો આવજે બસ.
હાર વેડો
અને પણ હું શું કહું, શોખ તો પાડ, ઝંડો એટલે તિરંગા કે આ તો બાજુ હોય તો ઝંડો જલાઈ દે એમ કહું હું.
એટલે એવું નહીં,
તો પછી
તિરંગો લ્યા તિરંગો.
હવે આ ઓલી છવ્વીસમી જાન્યુઆરી આવે
હા એમ
ઈરે તિરંગો
એટલે તિરંગો.
હા એમ આ તો એટલે
જે જીતીને આવે એ લઈને આવે.
હા હા,
છવ્વીસમી જાન્યુઆરી આવે ત્યારે ઉત્તરાયણ આવે, એ ઝંડો જલાઈ દે. શું કેવું?
સાચી વાત છે, લૂંટવાનો.
હેડો તો
એનો મારે તો થઈ જવું
જો
બધા તો
છે.
આમાં એક પહેલો નંબર આવે ને પાંચસો રૂપિયા, બીજો નંબર આવે ને બખડ્યું.
આપણે ઉભો રે
હા બરોબર હે,
બરોબર.
આના જેવું એકે નહીં.
બરોબર.
એ બરાબર હે તો હું
હમ બકડીને પાંચસો રૂપિયા મારે તો ઘરે ઘરે જ રાખવાના. તમે
અલ્યા આ છોકરાની સાયકલ બધું તમે શું માનો છે? તો આપણે આ ઉપર બકાવો, આ સાઈડમાં ઉપર ઘડીક હો. હેલો તાર આ બાજુ ખબર પડે તમને.
હેડો તાર. એ લાઈન માં કરો, એમ ડાયરેક્ટ નહીં હેડી જવાનું.
એ હુએ
લ્યો દીધું, લાઈન માં
લાઈન મેં લાઈન મેં રે ગટિયા, દગો
તો તો જબર ભાઈ
કરો.
નહીં અમે.
દગો ને એ ખરખો. એ ટાયર તારું વાહ રાખ, એ વાહ રાખ.
બસ
કાટરા વહારા ટાયર.
આમ
અને એક બેન ત્રણ એવી રીતનું. એ સાઈડ માં કરો, હેડો આપવા દો મારી બાજુ એક હાથો.
સરપંચ તમે બોલજો, એક બે ત્રણ.
એક બે ત્રણ.
નહીં, એમને તો ખબર પડવાની હે. હા ઊંઝા પછી શું મને તાતા હશે બધાને મોં થઈ જવું.
એ એ એ ગટ્ટુ આવું ચાલતું હશે. નાખો ના ચાલે આવું. સરપંચ યાર આવું હોતું હશે?
જો જો
અરે સરપંચ
હા
આવું હોય યાર?
આવું હોય કોઈ દાડા?
એટલે પણ સરપંચ સાયકલ દોડે કે હું જોઉં છું ફેર પડવાનો
હે
શું હું દોડું?
તો ભાઈ તારે
પણ ઉપાડીને તો ના દોડવાની હોય.
કઈ નહીં હેડો રૂપિયા
તારે જીતવાનું શું કરે? નહીં, આ નહીં ચાલે તમારી.
પાંચસો રૂપિયા લેવાના, પાંચસો રૂપિયા
એટલે પાંચસો તો અમારે લેવાના, ક્યાં જવાનું?
તે આવી સાયકલ લઈને
તમે જાઓ છો આગળ
એમ નહીં જવાનું.
દોડવું ના હોય, આવ ના ચાલે વાત
આવે ઘટ્યા
સમજાવો અને સમજાવો, કઈ
કરે હે.
તો
સમજાવો.
સાયકલ લઈને દોડવાનું હોય કઈ?
હા વાંધો તો તમારે હાલમાં જો મેળો પછી.
ના ચાલે એમ કઈ.
અરે હા ઉપર જાઓ તો ને અમે વાત કરી હે ને
હાલ ફેર દગો નહીં ચાલે હો.
પાછો આવી જાય સાયકલ આગળ, પાછો આવી જાય એટલે પાછો એટલે.
ના ના, અંદર જો અરે દોડવાનું કે ને તો દોડવાની હરીફાઈ રાખવી હે પછી.
એવું નતું
એ હવે એક વખત જાવ દો, હવે એવું કરતો નહીં.
સરપંચ કૂતરું વાંચ થયું એટલે ચાલ જતો
હારું હેડ.
ચલો
તનો
આવ્યો પોથારી સાયકલ તનો.
લ્યા કોઈ એને લાગે હમણાં તાઈ તો હું થાય ત્યાંથી નાખું છું.
માયા બધાનો મને ધક્કો દઈ ગયો ને ઉભા હતા મોજ મોજ.
નહીં જવા દેવાનો ગટિયા તને કોઈ.
હા ભગા તું મને દઈ ગયો તું ઉભા થોડી વાર ઉભા. માયા બેટાના કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. ભગા ભગા તારો વાળો રે. આ બાવળિયા હોણો શોર્ટકટ તો અહીંયા તું મોં થઈ જવાનું હોય ગમે એટલે જાવ તમે જાવ હોય છે. માયા બેટાના ભગાની મોં થઈ જવા એવો મારું અહીંયા જઈ આ તો હું હા હા ધોઈ અને મોં જઈને બેસી ગયો. શોર્ટકટ ને શોર્ટકટ.
એટલે ચેન ઉતરી જઈ, ચેન ઉતરી જઈ. એટલે ઉતાવળ રાખો દે.
લઈ લે લઈ લે રગલા લઈ લે.
એટલે અભી હાલ તમારી મોત થઈ જવાનું હોય. જમ જાવ એમ જાજે કાતરા છે.
ઠેંગો ઠેંગો ઠેંગો.
સરપંચ
ઓ સરપંચ, અલે આ ગટુ નહીં દેખાતો.
એક જ પાટણ આવ્યો સોકડી અમે છે.
અલે તારી આ તો પણ જોયું તું કે નહીં? શું કઈ થયું નહીં ને?
તમારા વાહે રહેવા હું જોવા રહું?
વાહે જોવા તો રહેવું પડે ને. છોકરી એમ ઠોચ્યો, હાથ પગ ભાજ્યો હોય તો શું કરવાનું?
અરે મુવા ભાગી ગયો હતો, મારે તમારી પેલા પોગી જવાનું
હા, હેડો જાવ દો,
આગળ જાઓ દો
હોય.
હું તો આવતું
જાઓ દો
ઝંડી લઈને આવતું રહેવાનું.
એટલે એ આમ થઈ એવો જ છે અને
રહું.
તો હવે આબુ હોય
જાઓ દો.
એનું સાયકલ ચાલે ભેગું થાય.
તો આવે ને કઈ નહીં.
લે તમારી આ તો બધા એવા નીકળ્યા. હવે ચાઈ ગયો હશે તાર.
મારે તો ધોતી ભીડી દે.
એ હોમાં હોરો ને પોન સોમાં પાંચરો વેરીઓ વચ્ચે ઉભા રહી ચડાવે ઓ કરો. હોમાં હોરો ને પોન.
અલે બ્રેક નહીં આવતી સરપંચ.
આવું તો ના હોય.
અલે ઓલો ગટિયો જાય રો.
એટલે આ ચાઈ નીકળી ગયો.
આ તાઈને આયો.
આ ધોળાવન નહીં.
એને તો મેં ભોંય પાડે તો પાટું મિલી.
જોજે દોડો.
સરપંચ જાઓ દો.
માયા બેટાના પર પાંચસો રૂપિયા જવા નહીં દેવાના અને નહીં દસ જણા હોય ભેગા નહીં થવા દેવાના.
કાકા જવા નહીં દેવાનો તને.
રગલો મોત થઈ ગયો હે, મોત જવા નહીં દેવાનો તને તાણે.
લે ગટ્ટુ.
ઉતાવળા હેડો, સરપંચ પડ્યા.
લે તારી આ શું કર્યું સરપંચ?
અલ્યા સરપંચ પડ્યા. અલ્યા શું થયું સરપંચ?
એટલે
અલ્યા અલ્યા ઉભું રાખો. અલ્યા સરપંચ પડ્યા, અલ્યા વાગ્યું નહીં ને?
લે સરપંચ શું થયું?
એટલે ધોતિયું આવી ગયું હોય આ ચેન મેં.
ચાકણ.
અલ્યા હજુ તો
અલ્યા અલ્યા ખેંચ તો સરપંચ ને વાંચા કરો.
આમ જો.
અલ્યા એ
એટલે એ એ એ એટલે મારું ધોતિયું ફાડી નાખશો તમે.
ઉસકાવો લે, એ ઉસકાવો.
એટલે
અલ્યા સાયકલ તો હેઠી મેલો.
એ આવું ના કરશો.
કાતરા ફુડા તું તો.
અલ્યા હરવે હરવે કાઢો અલ્યા,
એટલે ઉભો તો કરો,
પણ વાજ્યું નહીં ને?
ના ના નહીં વાજ્યું,
વાજ્યું નહીં. આમ જો મારું તો ધોતિયું.
ફાટી ગયું જો ઓલા કણે ફાટી ગયું.
અરે રે,
ધોતી હરખું કરી લો, હરખું કરી લો, હરખું કરી લો.
આમે ને આમે ઓલો ગટુ જતો રહેવાનો હે.
સાચી વાત છે, ગટુ મોર જતો સરપંચ ઉતાવળ
સરપંચ ઉતાર રાખો ને.
એટલે
રાખો ને કે. હાલો તમારી સાયકલ પકડો.
લે
મારે તો ચેન મેં
અલ્યા પણ પછી તમે પાંચસો રૂપિયા નહીં આલો હોય, તમે લઈ જાઓ તો પેલો ગટિયો ઇનામ લઈ જાહે.
એમ કરીને વાતું કરીને હવની આજે બોલો સરપંચ રકમ મોર થઈ ગયો.
ના ના, અરે સરપંચ ને મોન નહીં જવા દેવાના કઈ.
એટલે હાલ તો પેન્ડલ મારે વગર મારે તો જાવું હોય રહ્યો.
એ ભગવાન માતાજી એવડા આનું જતા તો સારું. તો હું ધંધો લઈને આવતો ફટાફટ.
એ હું શું કહું, આમને એટલી ખબર નહીં આપણે આયડ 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 અહીં જલ્દી ફટાફટ.
હર જાવ દે ટાઈગર.
અલ્યા short રસ્તો હે. અલ્યા ડાયલા આ short પેલો જતો રહે.
એ ડાયા આય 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 નામ ડાયરેક્ટ આપણે.
અલ્યા
ભલે જાતા હોય બધા, ભલે જાતા હોય, મને ખબર હતી આકણ ધંધો.
હા વેરસી વેરસી ધંધો લાય ફટાફટ. લાય લાય ધંધો લાય વેરસી. કહું ચેટલા લઈને જવાનો ધંધો?
એટલે સરપંચે કીધું જ નહીં કઈ.
મને તો કઈ કીધું નહીં કે વેરસી ઉભો હોય.
એટલે સરપંચ ના બુરે.
એટલે મને દાવા દે ફટાફટ.
એટલે હું આવ્યો. એ એ
એટલે સરપંચ જાજો લઈને હેડે ધંધો.
ભારત માતા કી.
મારા આવજા છેતરી ગયા, છેતરી ગયા.
સરપંચ ના બુરે જાવ દો.
હે
ઓય સરપંચ ના બુરે. અલા ગટ્ટા
હા જીયો જીયો.
લે ઉભો રે રે
ના હવે તો તમારું બેન નહીં. ભારત માતા કી, એ ભારત માતા કી જય.
પકડો લે ભગા. છેતરી ગયા, છેતરી ગયા. હા હવે જાવા તો નહીં દીવાના એમને, જાવા તો નહીં દીવાના, ગમે એમ કરે તોય.
સરપંચ આવું ના ચાલે હો. ના ના ચાલે, હું જીત્યો હું.
તું વાંહે રહી ગયો હે.
ના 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 એવું ના ચાલે.
ના ધંધો લાય તું, મોર
અલ્યા
ના સરપંચ જો ભાઈ.
ધંધો લે.
અલ્યા કાતરાજી પકડો અલ્યા.
લે ભાઈ આ લાય.
ના દગો કોનો હગો નહીં.
એટલે આવું ના હોય.
ના દગો કોનો હગો નહીં હો. દગો કોનો હગો નહીં.
એટલે એ લે
લે લે કાતરા, કાતરા લે, કાતરા લે, પકડો કાતરા.
દોડજો આપણે.
અલ્યા છોકરીને થાય, છોકરીને પાયો પાયો ને પાયો.
લે લે.
આ પકડો પકડો પકડો.
પકડ પકડ પકડ.
અલે સરપંચ,
અલ્યા સરપંચ લઈને નાખી દો. અલ્યા સરપંચ
ના સરપંચ નહીં નાખા, ના સરપંચ નહીં નાખા.
સરપંચ,
સરપંચ
તમે મને ખેતી ક્યાં સરપંચ? સરપંચ સરપંચ તમારા છોટા ઘરના બોલો.
ના જવા દો, ના જવા દો સરપંચ, એ સરપંચ
સરપંચ.
અલ્યા ના આલુ કહેતા તા, અલ્યા ના આલુ કે નહીં.
ના જવા દો.
અલે કાકિયા, આય આય, આવતા ના હોય કટિયા.
હાય હાય, આગળ ચાલે.
અરે પાંચસો નહીં હાલવાના આપણે.
એટલે મારે તો બહાર જવા જવું પડશે. એટલે આવે ને તો બહાર જઈ આવું ફટાફટ.
હા હા, એટલે જાવ ને જાવ ના જા તમે.
ના ના, સરપંચ બહાર જવા ગયા, મને લઈને નાખી જવા દો.
અલે એ અલે અલે ત્યાં લઈને જાય રહ્યો. અલે એ
ડાયલો લઈને જાય હે, ડાયલો.
અલે ભગા ભગા તો
લે ના જવા દો, લઈ લો.
અલે બહાર જવા ગયો તો.
ના મોર થવા દઉં તમને તો. મારા જ જીતવાના પાંચસો રૂપિયા.
લે ના જવા દો.
આય ભગલા,
આઈ ગયો હવે તો ભંગો.
ભગા, આવું ના સાલે દગો કરે તે.
કઈ દગો નહીં કર્યો, બધા દગો જ કરે હતા ને હેડો.
આગળ એવી આવી છે બાપા રે. આ ચેક ઊભી રાખવી પડશે, મારે આગળ જવું પડશે. હા, ઊભી રાખું લાગતો બાપા રે. લોટે જવા જવું પડશે. રનિંગ મેન રનિંગ માં તો હગવાનું મૂકી જાય ને કે. બાપા રે, આ લોટે જાતો.
કોઈ નહીં, કોઈ નહીં, ફટાફટ ધંધો લઈને જતા રહે. હા હા, ભારત માતા કી જય.
અલ્યા તારી આ તો બધા નાહી ગયા ઠંડો. અલ્યા મને જવા દે, આજે કેટલા પહોંચી ગયા.
ભાઈ ભારત માતા કી જય.
એ ગટિયા,
હું જીતી ગયો, જીતી ગયો. હા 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 હા, જીતી ગયો.
સાયકલ નાની હતી તો જીતી ગયો. જો કાકા સાયકલ લઈને દોડતો હતો તોય મારો
સરપંચ, સરપંચ તમે તેડો, હું જીતી ગયો. હું
એટલે પણ શું તેડું સવા સડી ગયો મન તો.
ના ના કાકાને કીધું તું
કે અમે જાણતા પડતા
જો સરપંચ, આ દગો કહેવાય, એમ નહીં ચાલે.
નાની સાયકલ હતી તોય મોડે થઈ ગયો.
અમારા
દગો કર્યો હે.
એ કશું નહીં, હું કઈ
માન્ય અમે આવતું જ નહીં.
ના ના
ના જાણું. હું
શું કર્યું?
પાટું માર્યું તો વાજુ નહીં.
ચમ
ના વાગે
પણ હું એને મોર ને વાહન વાહન હતો.
હે વેર છે અમને.
તમે એક વિચારો, આપણે સાયકલ ની રનિંગ લગાવી તો આપણી પેલા એને નેકળે
હા હા,
હા,
નહીં, આગળ નેકળે સી રીતે મને કહો હેડો.
એ બાવળિયા હોરો સાયકલ લઈને જતો તો.
પણ આભરો લે, આભરો શું કે
એ વાત જાઓ, જી પેલા આવ્યો એ જીત્યો.
હવે અમે પાંચસો રૂપિયા લો ભાઈ, પાંચસો રૂપિયા લાવો બસ.
એવું?
લ્યો, અને સરપંચ આ તમારે બખડ્યું.
લો,
શું કરું બખડ્યું?
આ તમારું કામ છે ગામ સ્વચ્છતા અભિયાન ચલાવવાનું, બરાબર?
હા
એટલે ગામનો કચરો આનંદ ભરવાનો તમારે, અને ઉકળા બુકડા કોઈ બધા તો ભાઈ ભાઈ નાખજો, બરાબર?
હા,
બોલો ભારત માતા કી
જય વંદે
માતરમ.
માતરમ.
અને જો આ તો હાર જીતની રમત છે, બરોબર?
હા,
એવો વિરોધ રાખવાનો નહીં. ગામ પ્રત્યે આપણે સબ સરખા, બરાબર ને?
એ તો એવું જ હોય
હે,
તો આમાં જોય ને.
તાણ,
આ તો પાંચ મિનિટની ઘડીક મજા આવે, બરાબર ને?
એ તો એવું જ છે.
તો મિત્રો અમે જેવો સંપ રાખીએ એવું તમે પણ રાખજો, તમે તમારી રીતે કહી દો,
બરાબર
બરોબર.
બરાબર ને?
બરાબર હે.
સરપંચ ને તો ઉપડાવી દોડ્યું.
હા, એ નતા બાકી લાગે એમ હો સરપંચ.
હા, એટલે આખું ગામ ચોખ્ખું રાખું.
હા, તો પણ ચાલો.
ચલો.
હા, મારું કે કે કોમેડી.